પ્રદેશની અંદર છું કે જ્યાં મારી પાસે પાણી શેખ નર્મદાથી લાવવું પડે છે, ત્યારે આ પાણીથી હું નાહું છું. મારી ધરતી ઉપર પાણી નથી તો હું એને ફુવારો ચાલુ કરી અને નાહું, એવું મારે ના નવાય. આ એક એક જન જન સુધી આ વાત પહોંચાડવી પડે. પશુ માટે પણ જે પાણી આપણે વાપરીએ છીએ એનું માથે જે નવડાવવામાં બીજું ત્રીજું, તો એકદમ એની નવડાવવાની પદ્ધતિ હોય, પણ ઉપાડીને ડાયરેક્ટ આવે એટલે ડોલે ડોલ આપણે નાખ્યા કરીએ છીએ, એ પદ્ધતિથી ન કરવરાય. બધી બાબતોમાં કરકસર કરવી પડે. બધી બાબતોમાં 50 લાખ લોકો છે, એક એક વ્યક્તિ 50-50 લીટર પાણી બચાવે ને રોજનું, નાવામાં, ધોવામાં, કપડામાં, તો પણ રોજનું કેટલું બચે? તમે પાયો પાયો 25, લગભગ કરોડો લીટર પાણી એક દિવસનું નાવા ધોવા અને વપરાશની અંદરથી આપણે બચાવી શકીએ, એમાંથી એટલું બચી શકે. અને ખેતી અને સિંચાઈ આ બેની પદ્ધતિમાં તો આપણે ડ્રીપ અને માઇક્રો ઇરિગેશન કરવું જ પડે. ધીમે ધીમે એની અંદર જતું રહેવું. અને ફ્લડ તો 100% બંધ કરવું પડે. કોઈ ખેતરની અંદર કેરો વાળીને જતા હોય તો એ તો બિલકુલ ના ચાલે. કેરાથી પાણી છૂટું પિયત કરતા હોય એમાંથી તો 100% બહાર આવી જ જવું પડે, એના માટે રાહ ન જોવાની હોય, તાત્કાલિક કરવું પડે. તો એક બાજુ આ બચાવવાનું કામ પાણીની પદ્ધતિઓ જે છે એને સિંચાઈ માટેની પદ્ધતિ, પાણી બચાવવું કઈ રીતે. શહેરોની અંદર પણ વરસાદનું પાણી જેટલું આવે છે એટલું બધું ટીમ્પે ટીમ્પું પાણી એ ધાબા ઉપર આવ્યું એ બધું પાણી જમીનમાં ઉતારવું પડે. ખેતરની અંદર જેટલું પાણી આવ્યું છે એને ખેતરની અંદર જ રોકી રાખવું પડે, એમાં જ એને જમીનમાં ઉતારવું પડે. એની પદ્ધતિઓ અલગ અલગ કરીએ. અને છતાંય કેટલાક મોટા વેણ છે, વોકળા છે, એ વોકળાની અંદરથી જે પાણી આવ્યું છે એને શુદ્ધ કરીને ટ્યુબવેલ બનાવીએ, બોર બનાવવા, અને બોર બનાવીને ફરી પાછા આપણે જમીનમાં પાણી એને ઉતારીએ. અને જે મોટા તલાવ છે એને ઊંડા કરી દઈએ, સ્ટોરેજ ઊંડા કરી દઈએ, તો 3-4 વર્ષે એક વખત મોટો વરસાદ આવે છે આપણે ત્યાં, એ વર્ષે તલાવ ડેમ આ ભરાઈ જાય અને જમીનમાં પણ પાણી ઉતરે, તો પછી આપણું પાણી ધીમે ધીમે કરતાં આપણું તળ ઉપર આવે. જે કોલમો કાઢીને, અત્યારે તો બીક એટલી છે, કોલમ નાખવી પડે છે. એટલે વિચારીએ છીએ ને તો કેવું વિચારે છે, કોલમ નાખવી પડે છે, કોલમના ખર્ચનું વિચારે છે, લાઇટના બિલનું વિચારે છે. હજુ એવું નથી આવતું કે આ ધરતી માતાની અંદરથી જે હતું એ બધું કાઢી નાખ્યું, એ વિચાર નથી આવતો. પછી પાછળ છે જ નહીં કંઈ, એ વિચાર આપણને નથી આવતો. આ ભયજનક.